જય માતાજી મિત્રો, હું છું Elesh Thakor, આપ જોઈ રહ્યા છો Films Star channel. તો આજે આપણે વાત કરવાની છે જે ગુજરાતી ફિલ્મો છે એના વિશે અને સાથે મિત્રો, આ ફિલ્મો જે છે દેશ વિદેશોમાં પણ ચર્ચા ચાલી રહી છે. તો મિત્રો, વાત કરી લઈએ એ પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મો આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. હવે મિત્રો, વાત કરીએ પહેલાં ફિલ્મની તો વશ. વશ ફિલ્મ જે છે એમાં આપણને જાનકી બોડીવાલા, હિતેન કુમાર, હિતેન કનોડિયા જોવા મળ્યા હતા અને ખૂબ સારું પરફોર્મ કર્યું હતું. અને આ ફિલ્મની હિન્દી રીમેક પણ થઈ ચૂકી છે, જેનું નામ છે શૈતાન. એમાં આપણને અજય દેવગન જોવા મળે છે, સાથે મિત્રો બીજા અન્ય કલાકારો છે ને આ ફિલ્મ પણ બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી અને આ ફિલ્મ જે છે એ દેશ વિદેશોમાં પણ આ ફિલ્મ ચર્ચાઈ હતી. એવી જ રીતે વશ લેવલ 2ની વાત કરી લઈએ તો વશ લેવલ 2 પણ બ્લોકબસ્ટર સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. એમાં પણ આપણને હિતેન કનોડિયા, હિતેન કુમાર અને જાનકી બોડીવાલા જોવા મળ્યા હતા. એ ફિલ્મ પણ દેશ વિદેશોમાં ચર્ચાઈ હતી. સાથે મિત્રો, ત્રીજા ફિલ્મની વાત કરીએ તો છેલ્લો શો. છેલ્લો શો જે ફિલ્મ છે એ ફિલ્મ પણ ખૂબ સારી બનાવવામાં આવી છે. સાથે મિત્રો, આ ફિલ્મ પણ દેશ વિદેશોમાં ચર્ચાઈ હતી. અને સાથે મિત્રો, હવે વાત કરીએ તો ઘણી બધી ફિલ્મો જે છે 2026માં આવવાની છે અને આ બધી જ ફિલ્મો જે છે સુપરહિટ સાબિત થાય છે. જેમ કે મિત્રો, લાલો ફિલ્મ તમે જોઈ લો. લાલો ફિલ્મ જે છે એ બ્લોકબસ્ટર ફિલ્મ બની છે અને સાથે મિત્રો, 100 કરોડ ફિલ્મ બજેટ પાર કરી ચૂકી છે આ ફિલ્મ લાલો. તો મિત્રો, એવી જ રીતે મિત્રો, લાલો ફિલ્મ પણ હિન્દી રીમેક બનવા જઈ રહી છે, એટલે કે હિન્દીમાં પણ રિલીઝ થવા જઈ રહી છે અને આ ફિલ્મ જે છે 9 જાન્યુઆરી સિનેમાઘરોમાં આવવાની છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો, હવે વાત કરીએ પાંચમા ફિલ્મની તો રેવા. રેવા ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં આવી ગઈ છે અને સાથે મિત્રો, આ ફિલ્મ પણ ખૂબ સારી ફિલ્મ બનાવવામાં આવી છે. રેવા ફિલ્મ તમે ના જોઈએ તો જરૂરથી એકવાર આ ફિલ્મ જોજો, તમને ખૂબ મજા આવશે. સારી ફિલ્મ બનાવવામાં આવી છે. એવી જ રીતે મિત્રો, ઘણી બધી ફિલ્મો જે છે બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત તો થઈ છે, પરંતુ મિત્રો, દેશ વિદેશોમાં પણ ચર્ચાઈ છે. જેમ કે મિત્રો, વાત પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, જે અત્યારે સિનેમાઘરોમાં ચાલી રહી છે અને સાથે મિત્રો, આ ફિલ્મો પણ બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે બધાના રેકોર્ડ તોડી ચૂકી હતી આ ફિલ્મ. અને હજુ સુધી મિત્રો, એના ગીતો જે છે ટ્રેન્ડિંગમાં ચાલી રહે છે. અને ફિલ્મની તો શું વાત કરું મિત્રો, ડાયલોગો બાયલોગો જે છે ખૂબ સરસ છે, ડાયલોગો પણ સારા લીધા છે. વિક્રમભાઈ ઠાકોરની એક્ટિંગ એકદમ જોરદાર છે. અને સાથે મિત્રો, હવે વાત કરી લઈએ તો આ ફિલ્મ પણ જે છે બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી અને આપણને ડાયરેક્ટર તરીકે આત્મારામ ઠાકોર જોવા મળ્યા હતા, જે દરેક ફિલ્મમાં કંઈક નવું જોવા મળે છે, કંઈક નવું નવા અંદાજમાં ફિલ્મો લઈને આવતા હોય છે. જેમ કે મિત્રો, મા બાપના આશીર્વાદ છે, અવતાર ધરીને આવું છું, એવી બ્લોકબસ્ટર સુપરહિટ ફિલ્મો બનાવી છે એમને. તો મિત્રો, એવી જ રીતે હેલારો જે ફિલ્મ છે એ ફિલ્મ પણ શેમારૂમી ઓટીટી પ્લેટફોર્મમાં આવી ગઈ છે અને આ ફિલ્મ પણ બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી, ધૂમ મચાવી હતી આપણા ગુજરાતમાં. એવી જ રીતે મિત્રો, દરેક ફિલ્મો જે છે ખૂબ સારી હોય છે. જેમ કે મિત્રો, લાલો ફિલ્મ જે છે તમે જાણતા હશો કે આ ફિલ્મ પણ ખૂબ સારી બનાવવામાં આવી હતી. અને ઘણી બધી ફિલ્મો જે છે મિત્રો, મારાથી રહી ગઈ હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો કે બ્લોકબસ્ટર સુપરહિટ સાબિત થઈ હતી અને એ જે ફિલ્મો છે એ દેશ વિદેશોમાં પણ ચર્ચાઈ હતી. તો કોમેન્ટ કરીને જણાવજો ને તમે સૌથી વધારે કઈ ફિલ્મ ગમે છે ગુજરાતી ફિલ્મમાંથી એ પણ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.